નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજરોજ કિશનવાડી વિસ્તારમાં ગધેડા શાક માર્કેટ પાસે ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, જેને લઈને યુથ કોંગ્રેસે વિરોધ નોંધાયો છે. કિશનવાડીમાં કચરો, કચરામાં શાક, Vadodara માં આ તારો કેવો વિકાસ નારાની સાથે વિરોધ નોંધાયો હતો. શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ ગધેડા માર્કેટ ચાર રસ્તાના ડમ્પિંગ યાર્ડને ખસેડવા માટે કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના વિરોધમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પર આવેલ ડમ્પિંગ યાર્ડ ખાતે કચરાની હોળી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ સત્તાના નશામાં ચૂર કોર્પોરેશનના વહીવટદારો દ્વારા પોલીસને આગળ કરી યુથ કોંગ્રેસ પ્રમુખ અને 5 યુથ કોંગ્રેસના કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી હતી.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે ભાજપ, ભાજપ, હાય રે ભાજપ, હાય રે કોર્પોરેશન. દૂર કરો, દૂર કરો, દૂર કરો, દૂર કરો, દૂર કરો, હાય રે ભાજપ. આજ રોજ અમે કિશનવાડી પાસે જે ડમ્પિંગ યાર્ડ આવ્યું છે તેનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે લાખો રૂપિયાનો ખર્ચો કરીને આ કોર્પોરેશને શાકભાજી માર્કેટ બાજુમાં બનાવડાવ્યું છે અને તેની બાજુમાં કચરાનો ડમ્પિંગ યાર્ડ રાખ્યો છે અને કિશનવાડીમાં બારે માસ ગંદકી રહે છે, લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે.
કિશનવાડી વિસ્તાર કે જે 1 લાખની વસ્તી ધરાવે છે, એ કિશનવાડી વિસ્તારના અંદર બિલકુલ મધ્યમાં, બિલકુલ મધ્યના અંદર બિલકુલ મધ્યમાં કોર્પોરેશનના પાપે ડમ્પિંગ યાર્ડ બનાવી દેવામાં આવ્યું છે. આ ડમ્પિંગ યાર્ડના લીધે કિશનવાડીના આજુબાજુના વિસ્તારના અંદર ગંદકી અને દુર્ગંધનો સામ્રાજ્ય વધી રહ્યો છે. આ સામ્રાજ્ય બંધ કરવા માટે.